અમદાવાદના ગીતા મંદિર બસ સ્ટેન્ડથી રોજની 2500થી વધુ બસોની અવરજવર થાય છે. આ દરેક બસોમાં સ્વાતંત્ર્ય સેનાનીઓ, ધારાસભ્યો, વિકલાંગો અને મહિલાઓ માટે સીટ અનામત રાખવામાં આવે છે. તંત્રનો દાવો પણ છે કે દરેક RESERVE SEAT જે તે જરૂરિયાતમંદને ફાળવાય છે. જો કે આ અંગે મહિલાઓ અને સિનિયર સિટીઝનોનો મત કંઈક અલગ જ છે.
ST નિગમે જુદી જુદી કક્ષાઓ માટે અનામતની વ્યવસ્થા કરેલી હોય છે સીટોમાં. એમાં મહિલાઓ માટેની હોય છે, સ્વાતંત્ર્ય સેનાની માટેની હોય છે, ધારાસભ્યશ્રીઓ માટેની હોય છે, વિકલાંગ માટેની હોય છે. 2 સીટો અમે મહિલાઓ માટે રાખીએ છીએ, 2 સીટો ધારાસભ્ય માટે રાખીએ છીએ, 2 સીટો અમે સ્વાતંત્ર્ય સેનાની માટે રાખીએ છીએ અને 3 સીટો વિકલાંગ માટે રાખીએ છીએ કે જો અમને મુસાફરી દરમિયાન આવા મુસાફર મળી આવે તો તે મુસાફરને બેસવાની વ્યવસ્થા કરવામાં આવે છે અને ના હોય તો પછી અન્ય કક્ષાના ઉમેદવાર મુસાફરોને અમે બેસાડીએ છીએ.
હું લગભગ 20એક વર્ષથી આ GUJARAT STમાં નોકરી કરું છું કંડક્ટર તરીકે. આમાં મહિલા અનામત સીટનો શક્ય એટલો વધારે ઉપયોગ અમે કરીએ છીએ મહિલા અને બહેનોને બેસવા માટે. બસની અંદર 9-10 નંબરની SEAT છે મહિલા અનામતની, દાખલા તરીકે 9-10 નંબરની SEAT છે અનામતની, એની અંદર શક્ય તે લગી અમે મહિલા બહેનને જ બેસાડીએ છીએ.
બસમાં સીટો તો અનામત હોય છે, પણ વાસ્તવમાં એનો લાભ દાખલા તરીકે ધારાસભ્યો તો એ લોકો બેસતા નથી. બહેનોને લોકો જગ્યા આપે તો બેસે, બાકી તો ક્યાં એને ચાન્સ મળતો નથી. ભલે લખેલું હોય છે પણ એનો કોઈ લાભ મળતો નથી. વિકલાંગોને બી એ જ પરિસ્થિતિ છે. એટલે અનામતની બોર્ડ લખાણ હોય છે બસની અંદર કે ભાઈ આ સીટો અનામત છે, પણ વાસ્તવમાં એનો અમલ થતો હોય એવું તો ક્યાં જોવા મળતું નથી.
ST તંત્ર દ્વારા આ અનામત સીટોની જાહેરાતની સાથે સાથે દરેક બસમાં તે અંગે નોંધ પણ લખવામાં આવે છે, પરંતુ એડવાન્સ બુકિંગ સમયે આ વાત વિસરી જવામાં આવે છે અને રિઝર્વેશન વખતે આ અનામત SEAT અન્ય વ્યક્તિઓને ફાળવી દેવાય છે. તો બીજી તરફ મુસાફરી સમયે મહિલા SEAT પર બેઠેલી વ્યક્તિને વિનંતી કરવા છતાં SEAT નહીં મળતા મહિલા મુસાફરો અને સિનિયર સિટીઝનોને કફોડી સ્થિતિમાં મુકાઈ જવું પડે છે.
આમ કોઈ સારા માણસ હોય તો ના બહુ ઝંઝટમારી કરે, પણ જો ખરાબ એવા માણસ હોય તો ઝંઝટમારી, ઝઘડો કરે, ઝઘડો ઊભો કરે એવું બની શકે.
તો સારા ક્વોલિફાઈડ ભણેલા માણસો હોય તો રિક્વેસ્ટ કરો તો એ જગ્યા આપી દે.
મુસાફરો લક્ષી સુવિધાઓ પૂરી પાડવાના આશયથી નિયમો તો અનેક ઘડી કાઢવામાં આવે છે અને તેના અમલના આશયો પણ જારી કરી દેવામાં આવે છે, પરંતુ આ નિયમો પર કેટલો અમલ થાય છે તે અંગે તંત્ર દ્વારા નિષ્ક્રિયતા દાખવવામાં આવતી હોવાને કારણે મુસાફરોને તેનો લાભ મળી શકતો નથી. કેમેરામેન વિજય પટેલ સાથે ધીમન જિંગર, VTV, Ahmedabad.